હા હા, બાંધે હો, બાંધો.
બાંધવું જોઈએ એટલે જ કામ છે, બીજું કોઈ કામ નથી.
મેં કીધું નકર એકાદો દુવો ગાય. એ ગાયું દોયા વિના આવ્યા, ઘેર જવું ગમતું નથી. સાચા પાકી આ ભે પછી વાહો વાહે પાણી ચડાવવા જવાનું છે. પાણી તાજું નીર જેવું જાય, કાંઈ ઘટે નહીં. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના vlog ની. તો વાત કરીએ vlog માં તો કામકાજની વાત કરીએ તો આજ તો કે ખાસું કે કામકાજ છે નહીં. હાલે આપણે પાણી તો જાહું થોડીક વારમાં હે નાકું ભરાઈ જાય, એટલે હાલો થોડીક વારમાં હે નાકું ભરાય એટલે જવાનું છે. અને પછી આપણે વાઢવાની છે ઘડીક નીણ, તો એવું બધું કરવાનું છે ને. હાલો નાકું ભરાવાનું તૈયાર થઈ ગયું છે, કારણ કે પાણી ઘણું ઘણું હાલે તો આ વાત વાર ન લાગે, કારણ કે ગાયે ઘા ભરાઈ જાય, હાલે સારું ને પાણી, એવું બધું છે. અને આજ તો પવન ઉડી ગયો હાવ સપેટનો. બાબા પવન કેમ એટલો બધો ઉડ્યો? વાય હે આમથી, એટલે સવારમાં હે બહુ ટાઈટ પડે અને બપોર વસારે પડે બહુ તડકો. અત્યારે તડકો એવો છે કે એની વાત જવા દો, એવું બધું છે. ચાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના vlog ની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ જાઓ, તમને હવે મળશે કંઈક નવું. તો સડાયું ભાઈ પાણી, અને અહીંથી જો આ પ્રવાહ કેટલું પાઈ દીધું, કારણ કે આ લીકેજ થાય ને ક્યાંક ને ક્યાંક એ બહુ કાંઈ વારું. તો આમથી પાણી આવે છે ને અહીંયા અટાણે જાય છે. તો કે હજી તો બગલા ભાઈ બેઠા છે સેટા સેટા, થોડુંક સેટું છે. તો એક બાજુ હાલે છે મારે દવા છાંટવાનું છે, કે હમણાં પ્રમદી મેં છાંટી હતી, પણ આજ તો બાપુજી દવા છાંટે, આપણે વારવી છે પાણી. પછી ઘડીક ટેકો થાય, કારણ કે લાઇટ 6:30 વાગે લગન રહે, દવા છાંટા છે ને પછી વાહો વાહે પાણી ચડાવવા જવાનું છે. પાણી તાજું નીર જેવું જાય, કાંઈ ઘટે નહીં. તો પવનની ભારે ગતિ છે ને એમાં જાય છે પાણી. બે ત્રણ ક્યારા પીએ લગભગ, પછી દવા ન છટાઈ ગઈ એટલે આજ નહીં વરે. બાકી જો અટાણે મળે તો બાકી બધું સારું છે, કારણ કે હવે તો ગરમારો હોય ને બોલે તે ઉનાળાની ગરમારો હોય ને એમ જાણે બિહાર આપણે ઊન કરતા જાય ને એ જામતા જાય, એટલે એવું છે ઉનાળામાં. તો આમાં ખડની અટાણે છાંટીએ છીએ દવા, અને આમાં છે ને આવું ખડ છે ને, આવું કુબડું નકામું ફકામું, તો આની જ સ્પેશિયલ દવા છે. આ બધી ખડ છે ને આવું લાગઠ ઉગી પડ્યું છે, એની વાત જવા દ્યો. જોઈ શકો છો તમે, આ હે ને કાર્યું ખાર્યું અને કુબડું. તો અત્યારે પાણી અહીં પીગું છે અને આવડો આ ક્યારો છે વારીને બંધ કરી દેવાની, કારણ કે દવા સટાણી છે તાત્કાલિક તો હાલે નહીં. પાણી બોલ આવે છે હળે આટી. આમ થોડોક ભરાવો થયો છે, પણ જો કે એક ક્યારો ફોડ નાખ્યો ને એટલે આમનું ભરી ગયું.
આ પાણી પૂકી જાય એટલે હાલો બંધ કરી દઈ અને મોટર છે એ પાણી એ પાછું વારી લઈએ. આજ વાસળી કેમ મૂંઝાઈ ગયેલી છે ખબર પડે કઈ? હાલે ભૂખી છે કે શું છે? પેટનું આખું ખાલી છે એટલે દેખાય છે એવું
એને એમ નહીં કે કરવા આવ્યો છો ત્યારે
છે કે એવું હોય છે એને એમ કે ઠેક. હા, હજી વાર છે હો બેટા, હજી કેટલા વાગ્યા તને ખબર છે? હજી 5 જ થયા છે, ટોટલમાં ન હોય. હજી છે ને 5:30 6, જો કે આનો સમય ન ખબર હોય કેટલા વાગે. અહીંયા કોક આવે ને ખીલે એટલે એને થાય ભાગો, સોયડા નથી ને ભાગો. તો છે ને એવું નથી કરવાનું થતું, રેડી? એટલે ધ્યાન રાખજે. હા
આવું હોય ને હું કરતું
હા, હાલો આપણે કરી હાલતી મોટર. તો મોટર છે ને હાલતી કર્યા એટલે જાય એટલે જાય. હા હા, બાંધે હો બાંધો.
બાંધવું જોઈએ એટલે જ કામ છે, બીજું કોઈ કામ નથી.
અરે છે બા, હાલો એક દુઓ ગાય, એક આદો દુઓ ગાય, કાંઈ નહીં કે થાકી ગયા. નીર વાટવા જાવ છો ઠેક. મેં કીધું નકર એકાદો દુઓ ગાય. એ ગાયું દોયા વિના આવ્યા, ઘેર જવું ગમતું નથી. અચ્છા બાકી આ ભેહીને શું થયું? ફેરા ફેર થઈ એને એમ કે મન જટ છોડે તો હું ઢારિયામાં વહી જાઉં. એક જગ્યાએ કોઈને રહેવું ન હોય. બાકી
પાણી પીવાનું
પાણી ત્યાં મલક આવે છે, આખી મોટર હાલતી છે. તો ઢોર ઢાખરને દોવાનો ટાઈમ થઈ ગયો ભાઈ. હાલો આપણે થોડુંક પાણી સંભાળી આવી ક્યાં પૂગ્યું, કારણ કે પાણી હાલે અને આ બાજુ દોવાય છે ગા, તો આગળ દોવાઈ જાય ગા. મહગાજે સુંદર વરસા. આ તડકો બહુ પડ્યો કે નહીં? હા, તડકો બહુ પડે ને એટલે ઢોર છે ને દૂધે ઓછા થઈ જાય, કારણ કે બહુ હાવ લૂ વાતી હોય ને હાવ બિસાડા બરી રહી, એટલે ઝારું વરસતી હોય.
પવન ક્યાં હતો?
જો અટાણ ગામમાં થોડો તડકો આવે, પણ જો કે તો અટાણ તો ટાઢો પોર થઈ ગયો એટલે વાંધો નહીં. ગાયું ભેહું ને એમાં ભેં તો કારી રહી, તપે બહુ. ગાય ધોરી હોય તો વાંધો ન આવે, તાતી હોય કારી ગાયું બહુ તપે. તો એવું છે. અને અટાણ હાલે ગાય દોવાનું, તો હાલો આપણે પાણી સંભાળતા આવી ગાય દોવાઈએ. પાછી વાસળી ફેરવા લાગવી જોઈએ કે ખાણી લેવું છે, ખાણ મેલવું છે, હજી ઘણા કામ છે.
પછી ખાંડ.
પાણી વારે છે પાવડો, એમાં કી હે ક્યારે આમ જાય છે ધીરે ધીરે અને હોડે રાટી જાય છે. કે આજ તો હજી લાઇટે ટકી ગઈ. હા, એટલે 7 વાગે ટુકડી જાહે. તો અત્યારે હે દવા છાંટવાનું બી ભેગું અને આમ એક બે ક્યારે રહે પાવાના. બાકી બગલાય દેખાતા નથી. છે એક બગલો હે. હા, ના રે ના, શું ભારે તો હાલો દોસ્તો, કી કામ બધું પૂરું થઈ ગયું છે અને જો હમણાં છેલ્લા ક્યારે મકાઈ જાય છે ત્યાં તો લગભગ લાઇટે વહી જાય, કારણ કે ટાણું થઈ ગયું છે, વાગી ગયા છે 6:30. આગળ લગભગ 6:45 વાગે લાઇટ વહી જાય, કારણ કે 10-15 મિનિટ વસાર ઝટકે એવી હતી ને એમાં એટા ટકી, નકર તો 6:30 વાગે વહી જાય. એક ક્યારો મકાઈનો છે, લીલવણી છે, લીલું એટલું ઢોર ઢાંખરને ખવડાવવા માટે. તો હાલો હવે આપણે હાલશું અને સુરત નારાયણ ધીરા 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 છે એ ઢળવા ઉપર છે અને અટાણે કંઈક રાહત થઈ છે. બાકી આજ જે તડકો પડ્યો ભોયડિયા બોલે દીધા ખરેખર. એટલે આ ઉનાળો તો કેવો રહે હવે, કારણ કે ગયા વખતે ઉનાળો બહુ તપ્યો હતો, 43, 44, 45 ડિગ્રી તાપમાન થાય, ક્યાં જાય. તો એવું બધું છે. અને જોકે ઉનાળો પીએ તો એ તો એમાં જ સારું થાય, જેમ તડકા પડે એમ, એમાં કાંઈ જોવાય નહીં. અને આ બાજુ આપણે પાણીનો ઓસીલો કેરો પીતો જાય. પછી તે મળશું કાલના નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને આવલો જય મુરલીધર અને જય દ્વારકાધીશ. હાલો તે મળશું કાલના બ્લોગમાં.